રાજકોટ કાયકવાડી વિસ્તારમાં લૂંટ કરવાનો મામલો એક લાખ પચાસ હજારના સોનાના દાગીનાની થઈ હતી લૂંટ પોલીસે ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા લૂંટવા ગયેલા મુદ્દામાં રિકવર કરવામાં આવ્યો સફાઈ કરવાના બહાને પહેલા ઘરમાં રેકી કરી હતી લૂંટમાં વપરાયેલ રિક્ષા અને હથિયાર પણ કબજે કરવામાં આવ્યા ગઈ ચાર ઓક્ટોબરના રાત્રે પોણા વાગ્યાની આજુબાજુ ગાયકવાડી વિસ્તારમાં એક મકાનમાં એક વૃદ્ધ મહિલા રહેતા હતા તો એ વૃદ્ધ મહિલાની હાથમાંથી સોનાની બે બગડીઓની છરીના અણીએ ત્રણ માણસોએ લૂંટ કરી લીધી હતી અને ત્યાંથી નાસી ગયા હતા આ ગુના ડિટેક્ટ કરવા માટે માનનીય સીપી સરકુમાર ઝા સર અને એડિશનલ સીપી સર મહેન્દ્ર બગડીયા સરના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની ટીમો લાગેલી હતી તો એસીપી શ્રી ભરત બસિયા સાહેબના નેતૃત્વમાં ત્રણ ટીમો બનાવવામાં આવેલ હતી જેમાં એકનું નેતૃત્વ ગોંડિયા સાહેબ એકનું નેતૃત્વ પીઆઈ ડામોર સાહેબ અને એકનું નેતૃત્વ પીઆઈ જાદવ સાહેબ કરતા હતા તો આ ટીમો દ્વારા ત્રણ આરોપીઓને અને મુદ્દામાલને અને ગુનામાં યુઝ કરેલ છરી અને રિક્ષા આ મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે અને આરોપીઓને ઝડપી પાડવામાં આવેલ છે આરોપીઓની વિગત એવી છે કે એકનું નામ રવિ રમેશભાઈ આગોજીયા છે બીજા આરોપીનું નામ વલ્લભ મનજીભાઈ વાજેલિયા છે અને ત્રીજા આરોપીનું નામ સંજય રાજનભાઈ વાઘેલા છે

આતો વૃદ્ધાને ડિસીવ કરવા માટે પાણી પીવાનો બહાનો આપ્યો હતો અને પછી એમના હાથમાંથી બંગડી લૂટી લીધી હતી પર્ટીક્યુલર એક ઇન્સિડેન્ટમાં એક વૃદ્ધ વિકટિમ છે એના જૂના ગુનાઓમાં બીજા વિકટિમ છે બીજા કોઈ લોકોને કરશો કોઈ એકલા એકલા રહેતા સિનિયર સિટીઝનોને અજાણ્યા માણસો જે જેને ઓળખતા ના હોય એ કોઈપણ બહાને કોઈ પણ રીતે ઘરમાં ઘૂસતા હોય તો એનાથી પ્રોપર કોશિયસલી બિહેવ કરે અને એમનાથી સાવધાની ભરતે કે એના સાથે કોઈ ગુનો ના બને કેમ કે સિનિયર સિટીઝન સોફ્ટ ટાર્ગેટ હોય છે તો જરૂરિયાત પ્રમાણે જ એમના સાથે કન્વર્સેશન કરે અને અનનેસેસરી એમને ઘરમાં પ્રવેશ ના આપે હા કચરો વીણવાના કામ કરતા હતા આરોપી અને કચરો વીણવાના બહાને સવારે ત્યાં રેકી કરી ગયા હતા અને વૃદ્ધાને જોઈ ગયા હતા તો આ માજીને પછી રાત્રે મૂટીને આ ઘટનાને અંજામ આવ્યું